જય શ્રી કૃષ્ણ. સંગીત, વાદ્ય અને ઘરાનાનો આ દસમો એપિસોડ. આજે હું સંગીતમાં એક એવું તત્વ લાવી છું જે આપણા ગુજરાતમાં ખૂબ જ પ્રસિદ્ધ છે. એનું નામ છે ગરબા. આમ તો ગરબા વિશે બધાને બધું ખબર જ હશે, પણ થોડીક માહિતી કદાચ તમને ના હોય તો હું એ આપવા માગું છું. ગરબા મુખ્યત્વે ગુજરાત, જે ભારતમાં આવેલું છે, ત્યાં ખૂબ લોકપ્રિય છે. લોકપ્રિય નૃત્ય પણ કહેવાય છે અને ધાર્મિક લોકનૃત્યનો ઉત્સવ છે. ગરબા આસો માસની શુક્લ પક્ષની એકમથી નોમ સુધીની તિથિઓ દરમિયાન ગવામાં આવતું, ફરવામાં આવતું ગરબા નૃત્ય છે. આ સાથે ગરબાને નવરાત્રિ પણ કહેવામાં આવે છે, કારણ કે આ નવરાત્રિનો સમૂહ છે. આ ગરબામાં ફક્ત નૃત્ય નહીં પણ મા અંબાની આરાધના પણ જોડાયેલી છે. મહાકાળી, ચામુંડા, અંબા આ બધી દેવીઓનું સ્વરૂપ એટલે નવરાત્રિ. આ ભારતના જાણીતા તહેવારોમાં સૌથી મહત્ત્વનો તહેવાર ગણવામાં આવે છે. નૃત્ય ઉપરાંત નવરાત્રિમાં કાણાવાળી મટકીમાં અંદર જ્યોત મૂકીને બનાવતા દીવાઓને પણ ગરબો કહેવામાં આવે છે. નવરાત્રિ દરમિયાન માતાજીની સ્તુતિમાં ગવાતા ગીતોને પણ ગરબા કહેવામાં આવે છે. અને ઘરની નારી ગૃહિણીઓ સજી ધજીને ઉપવાસ કરીને માતાજીને રીઝવે છે. ગરબો શબ્દનો મૂળ અર્થ થાય છે કાણાવાળી માટકી કે જેમાં જ્યોત પ્રગટાવીને દીવા તરીકે માતાજીની પૂજામાં મૂકવામાં આવે છે. ગરબો શબ્દ મૂળ સંસ્કૃત શબ્દ ગર્ભદીપ પરથી આવેલો છે. ભગવદ્ ગોમંડળમાં ગરબો શબ્દનો અર્થ નીચે પ્રમાણે કરાયેલો છે. અંદર દીવો હોય એવો કાણા કાણાવાળો માટીનો કે પછી ધાતુનો નાનો મૂળિયો. દીવો ઠરી ન જાય અને તેમાં કિરણો ચારે બાજુ નીકળી શોભે તે માટે તેને ઘણા કાણા રાખવામાં આવ્યા હોય છે. દેવી પ્રકા પ્રકાશ માટે નવરાત્રિમાં ઘરમાં પૂજાય તે રાખવા માટે ગરબો ખૂબ જ સરસ મજાનો સજાવવામાં આવે છે. મોટી ગરબી લહેકાતી અને લહેકાવીને ગાવાનો એક રાગ એટલે રાસડો પણ કહેવાય છે.
આમ ગરબાના અનેક અર્થ નીકળે છે, જેમાંનો એક બીજો અર્થ એ થાય છે કે ગરબો શબ્દની વ્યુત્પત્તિ માટે આપણા વિદ્વાનો હજુ પણ અમુક વસ્તુઓ શોધી રહ્યા છે, જેમાં પૂરેપૂરી એકમતા નથી મળી. આમ બધાની દ્રષ્ટિ મુજબ ગરબો ઘણા બધા પ્રકારનો હોય છે. તમને આ માહિતી કેવી લાગી ચોક્કસથી મને જણાવજો અને મારા વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
सजन है और मैं हूँ।